પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના નેતૃત્વમાં નીતિ આયોગની નવમી ગવર્નિંગ કાઉન્સિલની બેઠક. 2047 સુધીમાં ભારતને વિકસિત રાષ્ટ્ર બનાવવા ઉપર મુકાયો ભાર. આ લક્ષ્યને પ્રાપ્ત કરવા દરેક રાજ્યની મહત્વની ભૂમિકા હોવાનું જણાવતા પ્રધાનમંત્રી. નીતિ આયોગની ગવર્નિંગ કાઉન્સિલની બેઠકમાં માઇક બંધ કરવાના મમતા બેનર્જીના આરોપોનું સરકારે કર્યું ખંડન. પીઆઈબી ફેક્ટ ચેકે મમતાના આરોપોને નકાર્યા, કહ્યું માઇક્રોફોન બંધ નહોતું કરાયું. નવમી નીતિ આયોગની ગવર્નિંગ કાઉન્સિલની બેઠકમાં ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે રાજ્યને 2047 સુધીમાં 3.5 ટ્રિલિયન યુએસ ડોલરની અર્થવ્યવસ્થા બનાવવાનો સંકલ્પ કર્યો વ્યક્ત. નીતિ આયોગની પેટર્ન પર રાજ્યના ગ્રીટની થશે સ્થાપના. ભાજપ શાસિત રાજ્યોના મુખ્યમંત્રી અને ઉપમુખ્યમંત્રીઓની સાંજે ભાજપ મુખ્ય કાર્યાલયમાં બેઠક. રાજ્યોમાં ચાલી રહેલ વિકાસ યોજનાઓ પર થશે મંથન. ગુજરાત હાઈકોર્ટ ખાતે બાર કાઉન્સિલ ઓફ ગુજરાત તથા ગુજરાત લો હેરાલ્ડની નવી વેબસાઇટ તથા મોબાઈલ એપ્લિકેશનનો કરાયો પ્રારંભ. કાયદા મંત્રી ઋષિકેશ પટેલે કહ્યું, લોકશાહીના સ્તંભમાં ન્યાયતંત્ર અને વકીલોની મોટી ભૂમિકા. ધારાશાસ્ત્રીઓના વેલફેર માટે રૂપિયા 5 કરોડનો ચેક કર્યો અર્પણ. અગ્નિવીરોને ગુજરાત સરકારની ભેટ. અગ્નિવીરોને સશસ્ત્ર પોલીસ અને એસઆરપીની ભરતીમાં અપાશે અગ્રિમતા. અગ્નિપથ યોજના અંગે વિપક્ષ દ્વારા ફેલાવવામાં આવી રહેલા ભ્રમને મુખ્યમંત્રીએ ગણાવ્યા વ્યર્થ અને નિંદનીય. રાજ્યમાં વધ્યો ચાંદીપુરા વાયરસનો કેર. હાલ 127 કેસ શંકાસ્પદ, 48 દર્દીઓના થયા મોત. તો એનઆઈવી પુણેની વાયરોલોજી ટીમે મહીસાગર જિલ્લાની મુલાકાત લઈ રોગ અટકાવવા આપ્યું માર્ગદર્શન. છેલ્લા 24 કલાકમાં 97 તાલુકામાં થયો વરસાદ. નવસારીમાં પૂર્ણાના પૂરના પાણી ઓસરતા લોકોએ અનુભવી રાહત. પ્રભારી મંત્રી કુંવરજી બાવળિયાએ દ્વારકાની મુલાકાત લઈ સ્થિતિનો મેળવ્યો તાગ. તો દક્ષિણ અને મધ્ય ગુજરાતમાં ભારે વરસાદની આગાહી. અને પેરિસ ઓલિમ્પિકમાં ભારતના બલરાજ પવાર ચોથા ક્રમે રહી રોઈંગમાં રેપેરાજ રાઉન્ડમાં લેશે ભાગ. તો 10 મીટર શૂટિંગમાંથી બંને ભારતીય જોડીઓ મેડલ રેસમાંથી બહાર. તો બોક્સિંગ, હોકી, બેડમિન્ટનમાં પણ આજે મુકાબલા.